હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ. તો આપણે હોટેલેથી નીકળી ગયા છીએ અત્યારે એક મસ્ત મજાના લોકેશન ઉપર ફરવા માટે. તો ચાલો ત્યાં મળીએ હવે.
अच्छा, ठीक है।
તાર પપ્પાને દઈ દે ચાવી, હાલો.
એના આર્મી વાળા હે.
મિસાઈલ જો ને જતો દેખાતો નથી.
હમ
ઠેલે વહી કે ઠેલે રાખી લેવાનો છે. સારો આમ જ તો કોનો કરીએ?
એ તો કરીએ, આપણે ક્યાં ફાઇનલ કર્યું? શું કહે છે એ તો કે તમને કહેતો હતો યાર, કેટલા કહો એમ છે.
હાલે પાંત્રીસ ચાર પાંત્રીસ. મિત્રો, પાછળનો કેમેરો નથી પડતો.
એને થઈ ગયો ખરા. અમે ગયા ને તે દી એ લોકો મીટિંગ કરી છે.
અમે જવાના છીએ ના
તો મિત્રો, અમે આ લોકેશન આવી ગયા છીએ.
અહીંયા કઈ શૂટિંગ નહીં.
એક નંબર લોકેશન છે, તમે જોઈ શકતા હશો.
સોમનાથ જો હસ્તી
જોઈ લ્યો બધી. હજી આમ અંદર અમારે આમ આમ અંદર જવાનું જ છે.
હાલે હાલે હા વયા ગયો બરાબર.
પછી જાય નાસ્તો બાસ્તો કરીને નીકળી.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો મિત્રો, તમને લોકેશન બતાવું, એક નંબર લોકેશન છે, જોઈ શકો તમે.
પાંચસો રૂપિયા નથી, એવું થાય ને.
બધા આટીમાં આવી ગયેલા.
<laughs> હું
હાલો, સ્લો મોશન તો બનાવી દે.
<laughs>
એ ભાઈ,
એટલે પાણી હતું આમ.
એવું એવું કાળું કાળું દુનિયા.
લોકેશન એક નંબર હોય, ફોટા આવે જોરદાર. જોઈ શકતા છો મિત્રો દરિયો. હાલ ટોપ આગળ જાય. લાલા ટોપ આવે, લાલા ટોપ દરિયોમાં જોઈ લો મિત્રો આ ટોપ. બે ત્રણ ફોટા ફોટા પાડી લઈ.
ના બે
આખો લેવો ને તમારે?
હા, આ તકતી આવી જાય ને એમ પણ
હું કહું ત્યાં હાલતા ને અહીંયા ઉભા રહી ગયો, આખો લઈ ગયો.
મિત્રો લોકેશન એક નંબર છે, કોમેન્ટ કરી નાખજો લોકેશન કેવું છે. હજી તો ઘણા ઘણા નવા નવા લોકેશન ઉપર આપણે જવાના છે.
જો આ પાણો પડ્યો ને, તમે અહીંયા જ બેઠા હતા. અને હાલો હાલો
હમ બગીચો કેવો રાહલા?
હમ
અહીંયા પાડ લે. આનો મારી યાદીમાં પાડવો.
માર્યા રાખશે.
ટ્રેનમાં જઈને બધા ફોટા હરખા રાખી.
એક ગોળી પી લઉં કે.
<laughs>
હાલા, એ ગોળી પેકેટ એમાં આવી છે.
પાણી છે લીવર લીવર મારવાની ગોળી.
અરે હાલ હાલ, તું હાલ, તને ફોટા આવે મસ્ત.
હા, જઈશું.
અહીંયા નહીં.
આની અંદર ફોટા મસ્ત આવશે, જો આની અંદર ઓલી ટોપું પડી, આ ફોટા મસ્ત આવશે.
હા, રમેશ કાકા, બધું આવ્યું, બધું બરોબર હે. તમે ઓલો ફોટો એક બતાવ્યો તો અમીરાને અમીરો ઉતાવળો થયો.
વાજ વાજ વહી ગઈ, ઓલી આગળ હતી યાદ. હા, લે ટાઈમ તો આવી ગયો. જતા વ્યૂ.
આડો ના આવતો, એક જ મિનિટ, આડો ના આવ.
વાહ, ઓલા ત્યાં ન્યા થઈ ગયા આપણે. હાલ તું રે ઉપર, હાલ આવીએ. હાલો હાલો.
ના, અહીંયા કાંઈ નથી, એટલું તો આપણે
આપણું આ કોઈ જોઈ લો કેટલાનું.
હમ એક રૂપિયા બસો એમએલ, પાંચમાં એક લીટર ને દસ રૂપિયામાં બે લીટર.
એક લીટર જ ભરતું પેલા.
હમ તો મિત્રો જોવો, આપણે આમાં ફોનમાં આમાં ગૂગલ ગૂગલ પે કરીને એટલે અહીંયા આવે પાણી.
હજી બગાડવું જો.
આ એનો ભાવ છે પાણીનો.
જો ગાઈસ, અમે આવ્યા છીએ અહીંયા દીવમાં. એ સિસ્ટમ છે pay and water, A T M water.
hmm હમ
અહીંયા ભાવ લખેલો છે એક રૂપિયામાં બસો એમએલ, પાંચ રૂપિયામાં એક લીટર, દસ રૂપિયામાં બે લીટર.
હમ
અને અમારા બધા ફરી ફરીને બધા તૈસા થયા છે. આ જુઓ, આ બધા જુઓ કેવા તૈસા થયા છે, જો પાણી પાણી કરે છે.
વાળી વાળી
હવે એના માટે આપણે પ્રે પે કરીને ચેક કરશું કે પાણી આવે છે કે નહીં.
નહીં.
આ મારું ગૂગલ પે ચાલુ કર્યું છે.
આંકડા ના દેખાડતા, આંકડા ના દેખાડતા.
આ આપણે પે કરી છે ફાઈવ રૂપી.
આ એક કામ કરીએ ને, પૈસા શું દેવા? એટલે માથેનું ખોલીને બધું ભરી લઈએ. એટલે એટલે
આપણું પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. ભાઈ બોટલ રાખતો, પાણી આવે છે.
ધોઈ જાવ થોડીક, ધોજો થોડીક, ધોજો.
હા ભાઈ, પાણી આવ્યું.
ગેટો બંધ કરી દઉં હે? પૈસા શું દેવા? આ માથે જો રાલા, આ તોડીને ડાયરેક્ટ કરી લેવાય. મર્દને તો જુએ ગજબ. હે આવી ગયું.
જો ગાઈસ, પાંચ રૂપિયામાં બોટલ, ફૂલ બિસ્લેરી મજા.
હમ
જે વીસ રૂપિયામાં બહાર લ્યો એ પાંચ રૂપિયામાં ફૂલ બાકાજી કી.
શું કે બાબા કાકા,
હા, એ સાચી વાત છે.
સાચી વાત છે ને?
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચડે બધા.
Thanks. Love you. Forever.
Final મિત્રો, હવે આપણે હોટલથી ચેકઆઉટ કરી લીધું છે અને અહીંથી આપણે જવાના છે સોમનાથ મહાદેવના મંદિરે. હોટલનો ટાઈમ હવે દીવમાં બેદી રહ્યા આપણે. હવે અહીંથી આપણે ચેકઆઉટ કરવાનો ટાઈમ આવી ગયો છે, તો ચાલો હવે સોમનાથ મહાદેવના મંદિરે મળીએ.
अच्छा, ठीक है।
ભાઈ ફોટો.
તો ફાઇનલી મિત્રો આપણે માધાપર બીચે આવી ગયા છીએ અને અહીંયા તમને લોકેશન બતાવું, એક નંબર લોકેશન છે, જોરદાર. તમે જુઓ મિત્રો, તમને લોકેશન બતાવું, લોકેશન છે એક નંબર, પણ પવન બહુ વધારે છે. જોઈ શકો છો તમે આ લોકેશન, જોઈ લ્યો મિત્રો લોકેશન કેમ છે મિત્રો. લોકેશન દરિયાના મોજા એવડે એવડે આવે છે મિત્રો. માધાપુર બીચ. વિશુ ઓલી ગાડીઓ લાગે એલા,
ઓલી ગાડી
રખડવા જવું એમાં?
આને દરિયો કહેવાય, જો આમ ઉપાડી જાય વાર ના લાગે યા.
હા, આ તો આયા તાણી ગયા, આમ લઈ જાય. વિશુ પાડ ને
વિડીયો બનાવે.
વિડીયો બનાવ, મારા માં વિડીયો મારા માં લઈ લે.
આ લઈ લે, આની.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પાછા આવી ગયા છીએ ત્રણ ચાર દિવસ પછી રખડી નિરાતે. તો તમને વ્લોગના બધા લોકેશન કેવા લાગે જરા કોમેન્ટમાં જણાવી દેજો. બાય બાય, મળીએ પાછા નવા વ્લોગ સાથે.